અલ્યા તારી, આજ તો ધૂળેટી છે ને કોઈ મોણ આવતો નહીં, નકે ને તો રંજી નાખો. અલ્યા, ધૂળેટી ના કોઈ મોણ બહાર નહીં નીકળતા, કલરથી બીએ બીએ. કોક બહાર નીકળ્યો ને તો આજ તો રંજી જ નાખો.
એટલે મારો બેટો પેલો કલર વાળો બેઠો છે. આ ધૂળેટી છે, મને કલર ના કલર લગાવી નાખશે. કોક આઈડિયા કરવો પડશે. હા હા, મને જવા દે.
અલ્યા, હવે પેલો રાહુલ મળ્યો છે, હવે એને રંજી જ નાખવાનું થાય. એ ઉભો રે ઓય.
એલર્જી ને લગાવતા ના.
ના, હું કલર તો લગાય છે.
મારે એલર્જી છે, લગાવતા.
સારું તો જા.
देखा आपने लापरवाही का नतीजा है।
અલ્યા, તું મને બનાવવા આવ્યો છે? મને બધી ખબર છે કે તું બધું ખોટું કહે છે. તો હેડ, આપણે બધા ભેગા થઈને કલરથી બધાને રંજીએ. અલ્યા ભાઈ, પેલો ભાઈ જા રંજી નાખો છે.
અલા, ઈ માથે ભારે છે.
અલા, ભલે ગમે એવું માથા ભારે હોય, હું રંજી નાખું. હેડ, માર વારી ખાલી તું. અલ્યા ભાઈ, તને રંજી નાખવાનો થાય.
તમારા તાકાત હોય મને રંજી દો.
કેવું છે એમ ને? તો લે તાર. અલ્યા, હવે રીસ અડાય વગર હેડ ને, આપણે બીજાને રંજી નાખો.
હવે અમે રંજી તો ન છે, હવે એડો તાર બીજા રંગી.
તો હેડો. આ ઉભો રે લે, એ ઉભો રે, એ ઉભો રે, ઓય. અલાઉ. હટ, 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 હટ. આ મને જગ્યા મળી ગઈ હતાવાની. અલ્યા ભાઈ, ઓલો ભાઈ અમેરિકા તો આવ્યો છે, પણ હાથમાં આવી ગયો ને તો આખો રંજી નાખો.
હા ભાઈ, રંગવાનો જ ફાંસે દે ને.
હા તો હેડો, આપણે ગોતા એને.
હેડો. ખોલાઈ ગયો.
હા તો અલ્યા, તું ઓલી બાજુ જોઈને આવજે, અમે એટલા ઘડિયા બાજુ ઊભા રહી છે. હાથમાં જાય છે કોઈ થાય બા નહીં નહીં. એટલે આજ આખો દાડો બેહર્યું છે, પણ એ ભાઈને રંજા વગર તો નહીં મેલો.
કલર કેટલો છે ભાઈ?
કલર તો છે બોલે ઘણો. ઓહ તારી, ઓય હતાઈ રહ્યો છે એમ ને?
ઓ તારી.
ખતમ. હારું હેડ ભાઈ, અમે આસુ આવી જાય.
ના, તમે.
ગમે તે કરો ને આસો તો હું નહીં આવું.
ચમ ના આવે?
આ તું ન્યાસો આવે છે ના તો હું પથરો ઉછેડું. ના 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 ના, પથરો ના છોડ. આવ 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 આવ.
આવે છે કે નહીં આવતો? પેલા અહીં પકડી ગલી લાવો એને. રંગો જાય.
ખતમ, bye bye, tata, good bye.
હું ચટલા ધોળ્યા તા એ તમે રંજી નાખો, ચેડ તો તમે ના મેલ્યો.
ના મેલ. ઓલો ભાઈ જાય એને રંગવાનો.
અલ્યા ભાઈ, એને તહેવારની કોઈ ખબર નહીં પડતી ને, બહુ માથા ભારે છે, મારશે આપણ.
ના ના, એને રંગવાનો જ થાય જ છે.
હા તો એડો રંગીએ તાર. ઉભા ઉભા લ્યા, ઉભા ઉભા ઉભા.
અલ્યા, મને તમે અડો લ્યા. મને તમે ઓલો કર્યો કલર.
ઓય ઓય.
અલ્યા, ઉભા રહ્યા તો.
અલ્યા અલ્યા, મને કોઈ કે.